જય શ્રી કૃષ્ણ.
નાસ્તો ક્લાસ તો વાંધો નહીં. અને રવિના મારું જો ટિફિન પેક કરાવી છે, ભણવાની મારું ટિફિન છે. ચલો.
ના, હું તો ભણવા જવાની જાવ દર્શન. પણ અત્યારે છે ને બહુ મારા હાલત અત્યારે એટલી ધ્યાન ચડે છે ને ધ્યાન ચડે સાડા ત્રણ.
હાજે સાડા ત્રણ કરી દીધા કા?
તો હું જઈશ તારે મને થાય ધ્યાન રાખવા જેવું તો તારે હું બબલો બે બાજુ ધ્યાન રાખવા હારે જાવ.
બારે
બંધ કરાવું છું કે ઓલો ઢોસો આવો.
દીપાલીબેન ક્યારે આવવાના છે? પૂછતો ખરી રવિના.
કોણ જાણે દીપાલીબેન તો મારો હજારનો ટકો કરી જવાના. તો તમે બે લાવો પૈસા.
શું થાય છે ઘસારો ભોગવવામાં? સારું લાગે છે.
નહીં, એટલે હું ચડી ગઈ.
હા, હમ રવિ, હા, રવિના ને એવું છે.
એ બાને તાલી ન પડે.
બે તાલી મને બધાય જબરદસ્તી મેન્ટેનન્સ ઉપાડાવે છે અત્યારે. તો હવે મારે આવે એટલે મમ્મી છે ને ઈ જ મગાવવાના કામ દે. ચીઝ વાળો મગાવવાનો, પછી ગોટાળો મગાવવાનો.
ભાઈ ભાઈ ઘરે જાય.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? તો જો આપણે નવો નાઇટ ડ્રેસ લીધો તો એ નાઇટ ડ્રેસ પહેરી લીધો છે આજ, કેમ કે આજ બહુ એટલે બહુ ગરમી છે. અને અને કાલ અમારે છે ને રાતના સાડા ત્રણ વાગી ગયા હતા, એટલે આંખોમાં હજી આપણે રસોઈ બનાવતી હતી ને તો ઝોલા આવતા હતા. અને જેણે ઉજાગરો કર્યો હતા ને એ સાહેબ હજી શાંતિથી, જો અંધારું લાગે છે આગળ, શાંતિથી સૂતા છે. અને આપણે અહીંયા ટિફિન બનાવવાનું છે, ટિફિનમાં બધું બનવા મૂકી દીધું છે. તો ચાલો ફટાફટ ટિફિન કરી નાખીએ એટલે આપણે બપોરની ટેન્શન નહીં. હાલો બધા અત્યારે તો પેલા નાસ્તો કરવાનો છે, પેલા હાલો બધા નાસ્તો કરવા.
શ્રી કૃષ્ણ બબલુ, ગુડ મોર્નિંગ દીકા. ઉઠી ગયો મંદિર, બિસ્કિટ ખાય બબલુ બેટા. જો બબલુ બિસ્કિટ ખાઈ છે. એ જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરો બેહી ગયા?
હા, હાલો નાસ્તો કરવા.
સરસ. તબિયત પાણી કેમ ફર્સ્ટ ક્લાસ?
અરે.
તો વાંધો નહીં. અને રવિના મારું જો ટિફિન પેક કરાવી છે, ટિફિન પેક થઈ ગયું છે. ચલો જલ્દી.
તો જાઉં છું ભણવા હવે.
ભણવાની મારું ટિફિન છે. ચલો.
ના, હું તો ભણવા જવાની. જાઓ દર્શન ભણવા.
હા, જાઓ જાઓ ભણવા.
સ્કૂલ ચલે હમ મેરી જેમ.
સ્કૂલ ચલે હમ.
પણ અત્યારે છે ને કહું મારી હાલત કેવી થાય છે ખબર છે? ઓલા બાટલી મારી ગયા લથડી જાતા હોય, કેમ કે રાત્રે જાગ્યા હતા ને તો અત્યારે એટલી ધ્યાન ચડે છે ને ધ્યાન ચડે સાડા ત્રણ, હા.
હાજે સાડા ત્રણ કરી દીધા કા? હા.
જો અહીંયા કુસુ એની ફ્રેન્ડ જોડે રમવા બેહી ગયો છે. એ કુસુ, હું કરે છે? હું કરે છે? ભૈલાન વાલી વાલી કર, વાલી વાલી કર ભૈલાન. હા હા, તું કર દીદીને વાલી વાલી કર ને. એ ટકલી કર ને, કરને કરને, મોઈ ભોંટુડી કર ને. થઈ ગયા છે એકદમ ફ્રી અમે. અને હવે છે ને રોટલી કરવાની હતી ને એ થઈ ગઈ છે. અને કૃષાંકભાઈ બાજુ એ બેસી ગયા છે હિંચકામાં. કુસુ,
હા,
આ હું કરો છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું કરો છો?
ફોન જોઈ છે કે આમ જો બોલાવે.
ફોન જોશો? ઈ તો ઊંચું નહીં જોયો, કુસુ તો બહુ છે. તો જો ઈ રમે છે ને, આપણે હવે ઘડીક વાર એમને બેસી અને પછી જો આમ બપોરે છે ને ઘર છે ને એકદમ ચકાચક કરી અને મસ્તનું કરીને ઉતા હોય અને ઉઠીને તો અમારે ઘર કેવું થઈ જાય એ ખાલી જુઓ તમે. જો છે ને ઓઝીકું, આ ટોપલી, આખું ઘર આમ રમણ ભમણ, સોફા બોફા, ક્યાં કઈ વસ્તુ હોય ને એનું કાંઈ નક્કી નહીં. અને આ બધું કરે કોણ અમારે ખબર છે? આ ઉઠીને શું કરે છે તું? વેલો ઉઠીને શું કરે?
કામ કરું છું ભાઈ, તમને નથી કર્યું.
કામ કરી દેશે ને બધું તું મને.
હા કે
હે કુસુ, આમ તો જો કુસુ, તાર કપમાં કોણ છે? આ તાર કપમાં કોનો ફોટો છે? કોનો ફોટો છે કપમાં?
બાપા મમ્મા
હે, ક્યાં જોવે છે ઈ છે ને અહીંયા આમાં દેખાય છે ને એમાં જોવે છે.
ના એમાં જોઈ રેમા દીકરો રેમા.
હા, એ દેખાય છે. તો જુઓ અમાર ઘરે કેટલા દિવસના ભાણી બેન ક્યુટી ક્યુટી નહોતા આવ્યા કા?
હા,
જો અમાર ઘરે બે ભાણી મળવા આવ્યા છે અને બે પકોડી ખાવા બેસી ગયા છે.
જો બકા, હાલો બધા પકોડી ખાવા.
હાલો બધા પકોડી ખાવા. કેમ છે એલી, સારું ને?
બસ મજામાં.
તો વાંધો નહીં. અને આનું મોઢું જો કેવડું મોટું થાય. ખાવી હોય તો જ
એ એ નીચે પડશે એ.
કોરી દઉં તને, હાલ કોરી દઉં બસ.
ઊંધો છે.
એ ઓલા ઢોસો હોય પણ છે ને
હું નામ છે રવિના ઢોસાનું?
મુજ ખલીફા, મુજ ખલીફા,
હું નામ? મુચ કે બુચ ખલીફા?
મુજ ખલીફા.
મુચ ખલીફા ના બુચ ખલીફા આવે.
આ ઈ જે દુબઈમાં છે ને મોટી, સૌથી મોટી બિલ્ડિંગ છે, એટલે એનો એવું ઢોસા નામ આપ્યું છે. એટલે અવડો મોટો ઢોસો આવે, ચીઝ ને બટર ને નાખીને જામો પડી જાય
મમ્મી, બુચ ખલીફા કેટલા માળની તમને ખબર છે? હવા હવા દોઢસો માળની આજુબાજુ છે.
દોઢસો
માળ ઊંચી, હવા હવા દોઢસો માળ ઊંચી છે.
અને દોઢસો માં હું ઊંચી એ દુબઈ.
બિલ્ડિંગ. હા, દુબઈમાં છે. દર્શન લઈ જાય ને ત્યારે આપણે જોવું.
આ જવું છે માળીને તો મારે કાકીજી મારે મોકલવા હે મમ્મીને હવે થોડોક ટાઈમમાં.
કાકી જોઈએ બસ કાકી
હા, એમને દર્શન મમ્મી જ્યારે જાય ને તો મમ્મી ધ્યાન રાખવા હું જાય સારે. મને ખાલી હું ધ્યાન રાખવા જાય, મારે ફરવા નથી જવું બસ.
મમ્મી એનું ધ્યાન રાખીએ કેમ છે, એટલે કે ઉપાધિ નથી મારે. એટલે તારે બબલુને હાચવીને ઘરે રહેવાનું છે.
ના ના, તમારે હું બબલું બે બારનું ધ્યાન રાખવા હારે જાવું.
ભલે આવતા.
બાને ધ્યાન રાખવું પડશે તારું એવું લાગે પછી.
ના, હું કઈ બહુ ફરીશ ફરીશ નહીં, મને એવું કઈ નહીં શોખ.
એટલે એ તો મને ખબર હોય ને.
હું છે ને અત્યારે કેવું કરું છું ખબર છે? મમ્મી મનમાં છે ને આમ ઈચ્છા ઉત્પન્ન કરાવું છું કે ઓલો ઢોસો આવો આવે ને ઓલો ઢોસો આવો આવે ને મમ્મી ઢોસા ખાવા લઈ જાય મને.
આજે છે ને પાંચસો સબસ્ક્રાઈબર થયા ને એટલા માટે આજે રવિને અમને બધાને પા પા ઢોસા ખાવા લઈ જાય છે.
પાંચસો માં આ બધાય છે ને મારો હજાર નો ટકો કરી જવાના છે.
રવિના, પાંચસો સબસ્ક્રાઈબર છે, તને કેવું લાગે છે?
મને સારું લાગે છે પણ મને નથી સારું લાગતું, કેમ કે પાંચસો માં હજાર નો ટકો થવાનો છે.
અરે એ તો થવો થાય જ ને મમ્મી, એમાં તમે તમારું તમારું યોગદાન છે ને મારું યોગદાન છે નથી?
તો તમે બે લાવો, પૈસામાં યોગદાન આપો. પૈસામાં નહીં આપવું તમારે. લાવો લાવો હાલો.
અરે ખુશી તારી છે, આપણે એની ખુશીમાં સામેલ થઈએ તો એને તો એટલું ઘસારો ઓછો ભોગવવો પડે ને.
ભોગવવું પડે ને ભાઈ. હા.
તો તું તને કેવું મહેસૂસ થાય છે ઘસારો ભોગવવામાં?
મેં કીધું
સારું લાગે છે
નહીં.
મમ્મી?
એમાં
એને જો સારું નથી લાગતું હો.
હમણાં જો મમ્મી એમ કહી દે ને કે હું લઈ જાઉં છું તો મને એટલું સારું લાગે, એટલું સારું લાગે કે વાત ન પૂછો.
પણ
પણ હવે એ મને દઈ દેજે એટલે હું તે લઈ જઈશ.
આ પણ મમ્મી એમાં એવું પાંચસો સબસ્ક્રાઈબર થયા એમાં તમે કેટલી મહેનત કરો છો, હું કેટલી મહેનત કરું છું, બરાબર છે?
હા. એમને એમ તો ન જ થાય ને, અને એક હાથે તાલી ન પડે ને.
હમ રવિ, હા રવિનાને એવું છે,
બે થઈને તાલી મારી.
રવિનાને એવું છે કે આજે મારે મેન્ટેનન્સ ઉપાડવાનું છે,
સારું કહેવાય.
મને બધાય જબરદસ્તી મેન્ટેનન્સ ઉપાડાવે છે અત્યારે. હવે મારી પેટને ભૂખ બહુ લાગી છે એટલે ઉપાડી લેવા તૈયાર છું, કઈ વાંધો નહીં.
પણ તમારે ના ઉપાડવો હોય તો આપણે ઘરે ભાખરી બનાવીને ખાઈ લઈએ, એને કોઈ ના નથી.
નો ચલો હવે તમે બહુ ફોર્સ કરો છો ને તો હાલો, કઈ વાંધો નહીં, બસ પ્રેમથી ખવડાવું છું, દિલથી.
તો મેન્ટેનન્સ તમારે ભોગવવું જ પડે ને બકા.
ભગવવું જ પડે. મમ્મી હું છે ને મમ્મીને અહીંથી જ શીખવાડું છું કે મુજ ખલીફા ઢોસો છે ને એટલો મોટો ને બહુ મસ્ત આવે, એટલે મમ્મી છે ને એ જ મગાવે ને એટલે કામ થઈ જાય. મને ભાવે છે ને બધા ઢોસા મમ્મીને સમજાવી દીધા છે.
એવું મમ્મી ત્યાં
પણ એક જ કીધું છે, બીજું ક્યાં કીધું?
બીજો ચીઝ વાળો મગાવવાનો, પછી સુરતી ગોટાળો મગાવવાનો. તમને એમ કે મને બહુ ભાવે ગોટાળો, તમને ન ભાવે તો મને દઈ દેજો, હું ખાઈ જઈશ.
હું ચાખીને મને ભાવશે એ ખાઈશ, નતર એ તને દઈ દઈશ.
સાચી વાત છે. દર્શન, તમને કયો ઢોસા ભાવે?
આપણા મૈસૂર ભાવે,
મેસૂર મસ્ત ઓલા મસાલા.
મમ્મીને મસાલા ઢોસા બહુ ભાવે મૈસૂર.
મસાલા ઢોસા
તને કયો ભાવે રવિના?
મને તો બસ, મને તો સાઉથ ઇન્ડિયનમાં જી આપો ને બધું ભાવે છે, અને આપણે હાલે જ બધું હાલે જ.
એવું?
હા, એમાં ચીઝ નાખેલા હોય ને એ બધા બધા વધારે ભાવે મને થોડાક.
વાહ વાહ,
જી પછી વધારે જામી જાય,
આ જામી જ ગયું છે ને. આ પિસ્તાલીસ કિલોનું બારદાન માડી પાસઠ કિલોનું કરી નાખ્યું છે, હવે કેટલું જમાડવું છે હવે?
હજી વધારે જામી જાય પછી.
પાંત્રીસ કિલો મારે વજન વધારવાનો છે, હું સો કિલોની થઈ જાય પછી આપણે સ્ટોપ કરી દેવાનું છે.
એટલે હજી પાંત્રી પાંત્રી ને વીસ પંચાવન કિલો તે વધાર્યું અહીંયા આવીને વજન.
હા, જો કેવો કરે છે જતી. કઈ વાંધો નહીં, કઈ નહીં, હાલો.
ભાઈ
આજ તો બહાર જવાનું છે એટલે શાંતિથી બેઠા છે, કેમ કે રસોઈ બનાવવાની નથી. હા, મોજથી બેઠા છે તો જમવા જવાનું ડાયરેક્ટ છે આજે. મજા આવી જવાની છે, મજા. હાલો તમે બધાય પણ અમારી જોડે ઢોસા ખાવા બધાય પૂગી જાવ.
બધા પૂગી જાઓ.
પણ આ વિડીયો જ્યારે આ વિડીયો જોતા હશે ને ત્યારે અમારે ઢોસા હજમય થઈ ગયા હશે, એટલે કોઈ નહીં આવી શકે. જો અમે અત્યારે ઢોસા ખાઈને આવતા રહ્યા છે. સ્પેશિયલી અમે ઢોસા ખાવા ગયા હતા, તો ઢોસા ખાઈને આવતા રહ્યા છે. પછી મારા એક નણંદની ઘરે બેસવા ગયા હતા, તો ત્યાં પણ બેસીને આવતા રહ્યા છે. અને અત્યારે વાગી ગયા છે સવા બાર અને અમારા ભાઈનું હજી છે ને રમત ને બમત ને ચાલુ જ છે. જો કુસુ, એ કુસી, કુજલી, એને નીંદર ન આવે, એને ગમે ત્યાં ચડીને આન તે કરવો હોય. જો પોતાને જો આખો હોલ બનાવી નાખશે. તો કાંઈ નહીં, તો જો તમને અમારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને હા, અમારા છે ને સાસુ વહુના જે શોર્ટ વિડીયો આવે છે એ પણ જોવાનું ભૂલતા નહીં. બહુ મસ્તના કોમેડી વિડીયો આવે છે, તો જોતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવા. અને અમે હવે કઈ ટોપિક પર વિડીયો બનાવી એ પણ અમને સજેસ્ટ કરજો. એની માટે બહુ બહુ તમને બધાને thank you એડવાન્સમાં જ. અને અમને થોડુંક ગાઈડ પણ કરતા રહેજો. Thank you so much. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને અમારા કૃષાંક તરફથી હર હર મહાદેવ. ઓમ કર દે, કરો આમ ઓમ કર દે. બાય. ચલો ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.